હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો અમે આજે આવી ગયા છીએ ઓકલેન્ડ વોટર પાર્ક, કરદેજ, ભાવનગરમાં આવેલો છે. તો તમે અત્યારે જોઈ શકો છો, આપણે ગગાભાઈ કોમેડી જે મસ્ત વિડીયો ઉતારે છે તે આવી ગયા છે. તો લાવો, હું તમને દેખાડું. અત્યારે એનું વિડીયોનું શૂટિંગ શરૂ છે, તો બતાવું તમને કે ગગાભાઈ ભૂંગળામાં બેઠા છે. એની આખી પૂરી ટીમ છે. ગગાભાઈ કોમેડી જો હાલ આવે છે ધીરે ધીરે, તમને કદાચ દેખાતા હશે. અત્યારે એના વિડીયોનું શૂટિંગ શરૂ છે. આ પૂરો પૂરો વોટર પાર્ક છે, એકવાર જરૂરથી એની વિઝિટ કરો. ગગાભાઈ થાકી ગયા છે બિચારા, બેસી ગયા છે હેઠા. હાલો, ટેણીઓ કેસરી ટી શર્ટ વાળીની ટીમનો મેમ્બર જ છે.